અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા તાજેતરમાં આંગણવાડી કેન્દ્રો માટે કાર્યકરો અને તેડાગર મહિલા માટે ભરતી યોજવામાં આવી હતી. ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવતા જ અનેક ગેરરીતિઓ સામે આવતા અરજદારોએ ભરતી પ્રક્રિયા સામે આક્ષેપો લગાવ્યા હતા. અનેક વિવાદો બાદ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી મેરિટ ધરાવતા ઉમેદવારોને નિમણૂક પત્રો આપી ફરજ ઉપર હાજર થવા આદેશ કરવામાં આવ્યા હતા. અહીં એવી ઘટના પ્રકાશમાં આવી છે કે માલપુર તાલુકાના હેલોદર ત્રણ આંગણવાડી કેન્દ્ર માટે તેડાગર તરીકે લખીબેન નામની મહિલા પસંદગી પામી છે. મહિલા આંગણવાડી કેન્દ્રમાં હાજર થવા ગયા તો તેમના ઉપર અન્ય મહિલાએ હુમલો કરી નોકરી નહીં કરવા દઈએ તેમ કહી બીભત્સ ગાળાગાળી કરી હુમલો કરવામાં આવ્યો હોવાના વિડીયો અને મહિલા જણાવી રહી છે. આ બનાવ મામલે ભોગ બનનાર તેડાગર મહિલા માલપુર સીડીપીઓ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા તો સંતોષકારક જવાબ ન આપી સીડીપીઓએ તેડાગર મહિલાને ગામનો પ્રશ્ન હોવાનું કહેતા મહિલામાં રોષ જોવા મળ્યો હતો. આ જવાબદારી તંત્રની પણ હોય, તાત્કાલિક અસરથી મહિલાને ન્યાય મળે તેવી લોક માંગ પણ ઉઠી છે.
મારું નામ લખીબેન રામાબાઈ છે. હું તેડાગરમાં મારી નિમણૂક થઈ હતી. કમ્પલસરી મને ઓર્ડર મળેલો છે આંગણવાડી કેન્દ્ર હેલોદર ત્રણ. તો ત્યાં હું હાજર થવા ગઈ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ, તો તે લોકોએ મારા ઉપર હુમલો કર્યો અને એવું કહેવા માગું છું કે તને એક દિવસ આજે નહીં નોકરી ના કરવા દઈએ એમ. તો હું આજે સાત તારીખના રોજ હું સીડીપીઓ ઓફિસમાં રજૂઆત કરવા ગઈ તો ત્યાંથી એવો જવાબ મળ્યો કે અમે તો શું કરી શકીએ, જે તમારો આ પ્રશ્ન છે એ ગામ લોકોનો પ્રશ્ન છે. ગામ લોકો દ્વારા જે બે માણસો લઈને જાઓ સમાધાન થઈ શકે તો બરાબર છે, નકર તો અમે તો શું કરી શકીએ એમ. તો આગળ મારે કોને રજૂઆત કરવી? ત્યાંથી આવો જવાબ મળ્યો.
ના, તું સાઈડ બહાર સાઈડ ની ને હું કાને અરે ઓર્ડર લઈને આવી. ઓર્ડર મળી તો એક કદમ નહીં કરવા દે. મારી હે, મારી હે, એક રૂપિયા ચીરી લીધેલો મી બોલાય સરકારમાં બધું હે. હા, બોલાય. મારી જમીન મોય નથી જવાનું આવતું તારું અમાર ગામ નથી. એક મિનિટ ઉભરા, મારો હીરાબેન વાત કરું. હીરાબેન ની વાત કરવાની નથી આવતી. ઉભરા હીરાબેન વાત. લે લે લે, એક મિનિટ ઉભરા, મેલ દો આપ મેલવા ઓલું વાત કર ને રૂ બાર બાર ને ને.